ગુજરાતમાં ફરી માવઠાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ નવેમ્બર અંત સુધી ગુજરાતમાં ફરી માવઠાની સ્થિતિ ઊભી થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું રચાવાની શક્યતા છે, જ્યારે આજથી હળવું દબાણ સર્જાવાનું અનુમાન છે. સાથે જ અરબી સમુદ્રમાં લો પ્રેશર વિકસવાની શક્યતા વ્યક્ત થઈ છે. આ પરિસ્થિતિઓને કારણે ડિસેમ્બર મહિનામાં માવઠાની સંભાવના વધુ વધતી દેખાઈ રહી છે. એસઆઈઆરની કામગીરીને લઈને સૌથી મોટા સમાચાર. ચૂંટણી પંચની એસઆઈઆર કામગીરીના ભારણથી ગીર સોમનાથમાં શિક્ષક અરવિંદ વાઢેરે આપઘાત કરતા રાજ્યભરના બીએલઓમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાના વિરોધમાં સાબરકાંઠા સહિત અનેક જિલ્લાના શિક્ષકોએ આજે કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. તાપી અને પાદરામાં પણ બીએલઓની તબિયત લથડવાના ગંભીર કિસ્સા સામે આવ્યા છે. પાદરાના એક શિક્ષકને હોસ્પિટલ ખસેડાયા છે. શિક્ષક સંઘે આ મામલે સ્પષ્ટ નીતિ અને ન્યાયની ઉગ્ર માંગ કરી છે. નવી પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગાંધીનગરમાં યોજાયેલા સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં 4473 ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરાયા. સૌથી વધુ 2828 નિમણૂકો જુનિયર ક્લાર્કને કરાયા. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી કે આ મહિનાના અંત સુધીમાં ગુજરાત પોલીસ દળમાં 14,507 નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે. નલિયા સૌથી ઠંડુ, પારો 11 ડિગ્રી પર પહોંચ્યો. ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. રાજ્યના 21 જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીથી નીચું રહ્યું છે. નલિયામાં સૌથી ઓછું 11 ડિગ્રી નોંધાયું. છેલ્લા 24 કલાક દરમિયાન તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થયો છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ સહિત અનેક શહેરોમાં પારો થોડો ઉંચકાતા ઠંડીનું જોર ઘટ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસમાં પણ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાની સંભાવના છે. ફિક્સ્ડ કર્મચારીઓને માટે સારા સમાચાર. કેન્દ્ર સરકારે શ્રમ કાયદામાં મોટો ફેરફાર કર્યો છે, જેનો સૌથી વધુ લાભ ફિક્સ્ડ ટર્મ કર્મચારીઓને મળશે. ગ્રેચ્યુઇટી માટેની 5 વર્ષની સમયમર્યાદા હવે દૂર કરવામાં આવી છે. નવા નિયમ મુજબ ફિક્સ્ડ ટર્મ કર્મચારીઓ માત્ર એક વર્ષની નોકરી પૂર્ણ કરવા પર પણ ગ્રેચ્યુઇટીના સંપૂર્ણ લાભ માટે હકદાર બનશે. આ પગલું કર્મચારીઓની આર્થિક સુરક્ષામાં વધારો કરશે અને કંપનીઓને સીધી ભરતી કરવા માટે પ્રોત્સાહિત કરશે. ખેડામાં ઇથેનોલ ભરેલું ટેન્કર પલટ્યું. ખેડાના માત્રમાં વારુકાંસ પાલ્લા રોડ પર એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. અહીં ગ્રીન ફ્યુલ કંપનીનું 40,000 લીટર ઇથેનોલ ભરેલું ટેન્કર પલટી મારી ગયું છે. ટેન્કરમાંથી સતત લીકેજ થવાને કારણે આગ અને વિસ્ફોટનો ગંભીર ખતરો છે. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે નડિયાદ અને ખેડાથી ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા છે. પોલીસ અને સ્થાનિક અધિકારીઓ ખડેપગે હાજર રહી સુરક્ષા વ્યવસ્થા સંભાળી રહ્યા છે.
વધુ એક બીએલઓએ સ્યુસાઇડ not લખી જીવન ટૂંકાવ્યું. પશ્ચિમ બંગાળના નાદિયામાં ચૂંટણી કામગીરીના અસહ્ય બોજને કારણે એક મહિલા બીએલઓએ આત્મહત્યા કરી છે. મૃતક રિંકુ તરફદાર વ્યવસાયે પેરા ટીચર હતા. તેમણે એક સ્યુસાઇડ not લખી છે, જેમાં ચૂંટણી પંચ અને વહીવટી તંત્રને જવાબદાર ગણાવ્યા છે. નોટમાં ઉલ્લેખ છે કે 90% કામ પૂર્ણ હોવા છતાં ઓનલાઈન પ્રક્રિયાના તણાવને કારણે તેમણે આ પગલું ભર્યું. પરિવારે તંત્ર સામે રોષ વ્યક્ત કરતા નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. પાકિસ્તાની આઈએસઆઈ સાથે જોડાયેલા ચાર પકડાયા. દિલ્હી ક્રાઇમ બ્રાન્ચે પાકિસ્તાની આઈએસઆઈ સાથે જોડાયેલા ઇન્ટરનેશનલ હથિયાર તસ્કરી ગેંગના ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ ગેંગ પાકિસ્તાનથી ડ્રોન દ્વારા પંજાબમાં, તુર્કી અને ચીનમાં બનેલી મોંઘી પિસ્તોલોની સપ્લાય કરતી હતી. પોલીસે તેમની પાસેથી 10 વિદેશી પિસ્તોલ અને 92 જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. આ ગેરકાયદેસર હથિયારોની હેરફેરનો પર્દાફાશ થયો છે અને હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે. જો હિન્દુઓ નહીં હોય તો દુનિયા નહીં રહે. આરએસએસના વડા મોહન ભાગવતે મણિપુરના સંબોધનમાં ભારપૂર્વક જણાવ્યું કે હિન્દુ સમાજે બનાવેલા મૂળભૂત સામાજિક નેટવર્કના કારણે જ ભારતની સભ્યતા હજારો વર્ષોથી અખંડિત છે. તેમણે કહ્યું કે જો હિન્દુઓ અસ્તિત્વમાં નહીં હોય તો વિશ્વ અસ્તિત્વમાં નહીં રહે, કારણ કે હિન્દુ સમાજ જ વિશ્વને સમયાંતરે ધર્મનું સાચું માર્ગદર્શન પૂરું પાડે છે. ભાગવતે રાષ્ટ્રની સલામતી અને આત્મનિર્ભર અર્થવ્યવસ્થા પર પણ ભાર મૂક્યો હતો. દુબઈમાં જે પાયલટ શહીદ થયા તેમની પત્ની પણ વાયુસેનામાં. ગઈકાલે દુબઈ એર શોમાં તેજસ ફાઇટર પ્લેન ક્રેશ થતા જે વિંગ કમાન્ડર નામાંશ સ્યાલ શહીદ થયા છે, તેમના પિતા આર્મીના નિવૃત્ત ઓફિસર છે અને તેમની પત્ની અફસાન પણ વાયુસેનામાં અધિકારી છે. આ દુઃખદ સમાચારથી તેમના ગામમાં માતમ છવાયો છે. મુખ્યમંત્રી સુખવિંદરસિંહ સુખુએ શોક વ્યક્ત કરી જણાવ્યું કે દેશે એક બહાદુર અને સમર્પિત પાયલટ ગુમાવ્યો છે. 100 કરોડની ક્લબમાં સામેલ થવાની નજીક ફિલ્મ લાલો. ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે બોક્સ ઓફિસ પર છવાઈ ગઈ છે. શરૂઆતમાં ધીમી ગતિ બાદ આ ફિલ્મે ચોથા અઠવાડિયાથી જબરદસ્ત રફતાર પકડી છે. તાજેતરના આંકડા મુજબ ફિલ્મે 43 દિવસમાં કુલ 65 કરોડ રૂપિયાનું કલેક્શન કરીને નવો રેકોર્ડ બનાવ્યો છે. હવે આ ફિલ્મ 100 કરોડ ક્લબમાં સામેલ થવા તરફ આગળ વધી રહી છે. ગુજરાતી સિનેમા માટે આ એક ઐતિહાસિક સિદ્ધિ છે. વર્ષ 2026માં લગ્ન માટે 59 શુભ મુહૂર્ત. વર્ષ 2026માં લગ્ન માટે કુલ 59 શુભ મુહૂર્ત છે. જ્યોતિષીઓ મુજબ 16-20 ડિસેમ્બર 1925થી ખરમાસ અને શુક્ર અસ્ત હોવાના કારણે શરૂઆતમાં લગ્નો બંધ રહેશે. લગ્નની ખરી મોસમ 4-20 ફેબ્રુઆરી 1926થી શરૂ થશે. સૌથી વધુ મુહૂર્તો ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં છે. વર્ષ દરમિયાન જૂન, જુલાઈ, નવેમ્બર અને ડિસેમ્બરમાં પણ સારા યોગ છે. જો કે ચાતુર્માસ અને હોળાષ્ટક દરમિયાન માંગલિક કાર્યો પર બ્રેક લાગશે.
મુખ્યમંત્રી સાથે જ દાવ થઈ ગયો. આ વખતે બિહાર મંત્રીમંડળમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. 20 વર્ષમાં પહેલીવાર નીતિશ કુમારે ગૃહ મંત્રાલય ના મળ્યું. નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી ગૃહ મંત્રાલય સંભાળશે. આ સ્થિતિમાં ભાજપ જેડીયુ પર પ્રભુત્વ મેળવી રહ્યું હોય તેવું લાગે છે. નીતિશ સીએમ તો છે, પણ બીજેપી વહીવટ પર નિયંત્રણ મેળવી રહ્યું હોય તેવું લાગે છે. જણાવી દઈએ કે ગૃહ મંત્રાલય હંમેશા મુખ્યમંત્રીની જવાબદારીમાં આવે છે. જિગ્નેશ મેવાણીને હર્ષ સંઘવીનો સણસણતો જવાબ. થરાદ પોલીસ સ્ટેશન બહાર લોકોને ભેગા કરીને પોલીસકર્મીઓના પટ્ટા ઉતારી દેવાની ધમકી આપનાર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વિવાદાસ્પદ નિવેદન પર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આકરો પ્રહાર કર્યો છે. નામ લીધા વગર સંઘવીએ કહ્યું કે સોશિયલ મીડિયાના જમાનામાં કેટલાક ભણેલા અને ડિગ્રીવાળા લોકો સરકારી કચેરીઓમાં હલ્લા ગુલ્લા કરે છે અને પટ્ટા ઉતારવાની વાતો કરે છે. શશી થરૂરે કહ્યું, ચૂંટણી પછી દેશહિતમાં સહયોગ કરો. કોંગ્રેસ સાંસદ શશી થરૂરે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ન્યૂયોર્કના મેયર જોહરાન મમદાનીની મુલાકાત પર પ્રતિક્રિયા આપી છે. થરૂરે કહ્યું કે લોકશાહીએ આ રીતે જ કામ કરવું જોઈએ. ચૂંટણીઓમાં જોશ સાથે લડો, પરંતુ ચૂંટણી પૂરી થયા પછી રાષ્ટ્રના હિતમાં એકબીજા સાથે સહયોગ કરવો શીખો. તેમણે કહ્યું કે નેતાઓએ લોકોની સેવા કરવા માટે એકબીજાને સહકાર આપવા માટે પ્રતિબદ્ધ રહેવું જોઈએ. G20 શિખર સંમેલનનો પ્રારંભ. દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં G20 શિખર સંમેલનનો પ્રારંભ થઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે સાંજે અહીં પહોંચી ચૂક્યા છે. આ પ્રસંગ ઐતિહાસિક છે, કારણ કે G20 સમિટનું આયોજન પ્રથમવાર આફ્રિકન મહાદ્વીપમાં થઈ રહ્યું છે. પીએમ મોદીએ કહ્યું કે તેઓ સંમેલનમાં ભારતની વિચારધારા અને વૈશ્વિક દૃષ્ટિકોણ વિશ્વ સમક્ષ રજૂ કરશે. આ સમિટમાં વૈશ્વિક પડકારો પર ચર્ચા થશે.